ગત રવિવારે ઉઝબેકિસ્તાનના સમરકંદમાં આયોજિત કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ ટુ સિટીઝની વીસમી બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટી અને સભ્ય રાષ્ટ્રોના મોટા ભાગના દેશોએ પ્રાણીઓની આયાતના સંદર્ભમાં ભારત સામે કોઈપણ પગલાં લેવા પર્યાપ્ત પુરાવા કે આધાર નથી તેવી પુષ્ટિ કરવાની સાથે જ મામલે ભારતના વલણને નિર્ણાયક સમર્થન આપ્યું. આ પરિણામ થકી વન્યજીવ સંભાળ માટે કાયદેસરતા, પારદર્શકતા અને વિજ્ઞાન આધારિત વનતારાના મોડલને સુદૃઢ માન્યતા પ્રાપ્ત થઈ છે, જે વનતારાને વૈશ્વિક માપદંડો સાથે તેના અનુસરણ અને વિશ્વના સૌથી વધુ નૈતિકતાપૂર્ણ સંચાલિત અને વ્યવસાયિક ઢબે ચાલતા વન્યજીવ સંરક્ષણ કેન્દ્રોમાંના એક તરીકે તેને પ્રસ્થાપિત કરે છે. સિટીઝ સચિવાલય એક યુએન સાથે સંકળાયેલી સંસ્થા છે, જે વૈશ્વિક વન્યજીવ નિયમોના અનુપાલનની સમીક્ષાની જવાબદારી ધરાવે છે અને જેણે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં વનતારામાં બે દિવસનું મિશન હાથ ધર્યું હતું. તેની મુલાકાત દરમિયાન વનતારાના એન્ક્લોઝર્સ, પશુ ચિકિત્સા પદ્ધતિઓ, રેકોર્ડ, બચાવ કામગીરી અને વેલફેર પ્રોટોકોલ્સનું વિગતવાર નિરીક્ષણ કરાયું હતું. ગત ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સ્ટેન્ડિંગ કમિટીના સુપરત કરાયેલા અહેવાલમાં સચિવાલયે વનતારાને આધુનિક માળખાગત સુવિધા, અદ્યતન પશુ ચિકિત્સા સંભાળ અને ઘનિષ્ઠ બચાવ અને પુનર્વસન પ્રણાલીઓ ધરાવતી વિશ્વસ્તરીય કલ્યાણકારી સંસ્થા તરીકે માન્યતા આપી હતી. તેમણે પ્રસ્થાપિત કર્યું હતું કે વનતારાનું કામ પ્રાણીઓના કલ્યાણ અને સંરક્ષણ પર કેન્દ્રિત છે અને આ સુવિધા ક્યારેય પણ કોઈપણ પ્રકારના ધંધાદારી પશુ વેપારમાં સામેલ નથી. અહેવાલમાં વનતારાની નિખાલસતા, સહકાર અને સિટીઝના નિયમો સાથેની સુસંગતતાઓની પણ નોંધ લેવાઈ હતી. સ્ટેન્ડિંગ કમિટીમાં રવિવારની ચર્ચાઓ દરમિયાન મોટાભાગના પક્ષોએ ભારતની વલણને ટેકો આપ્યો હતો. વૈશ્વિક સમુદાયે વનતારાની અખંડિતતા અને ઉદ્દેશ્યની અસરકારક રીતે પુનઃપુષ્ટિ કરી છે. આ પરિણામ સમતોલનને પ્રસ્થાપિત કરવાની સાથે જાહેર અને હિમાયતી ક્ષેત્રના ભાગોમાં ફેલાયેલી ભ્રામક વાતોને ફગાવી દે છે, તેમજ હંમેશાથી દેખાઈ રહેલી હકીકતોને જ રેકોર્ડ પર મૂકે છે કે વનતારા સંસ્થા પ્રાણીઓના સંરક્ષણ, કાયદાના પાલન અને સંભાળની યોગ્ય બાજુએ અડીખમ ઊભી છે. પાર્ટીઝનું આ વ્યાપક સમર્થન ભારતના સિટીઝ અમલીકરણ માળખાને મજબૂત સમર્થન આપવાની સાથે સાથે આ પહેલા દિવસથી જ વનતારા દ્વારા તે ધારાધોરણના સતત પાલનની માન્યતા પર પુષ્ટિ કરે છે. ઘણી રીતે વનતારાની કામગીરી મૂલ્ય અને વૈશ્વિક સંરક્ષણ પ્રયાસોમાં યોગદાનની દ્રઢતાપૂર્વક પુષ્ટિ છે. આ આંતરરાષ્ટ્રીય તારણો ભારતની સુપ્રીમ કોર્ટ દ્વારા વનતારા સામે દરેક આરોપની કાનૂની, નાણાકીય, કલ્યાણકારી અને સિટીઝના માપદંડો એને ચકાસણી કરવા નિયુક્ત કરાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમોના તારણ સાથે સાર્વત્રિક રીતે સંપૂર્ણપણે સુસંગત છે. ડોક્યુમેન્ટ્સ ઓડિટ્સ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય અધિકારીઓ સાથે પરામર્શ અને જામનગર ખાતેની સુવિધા સ્થળ પર નિરીક્ષણ સહિતની સઘન ચકાસણી બાદ એસઆઈટી એ તારણ પર પહોંચી હતી કે આ સંબંધિત બધી ફરિયાદો અને મીડિયા અહેવાલો નિરાધાર, પાયાવિહોણા અને કોઈપણ તથ્ય અથવા કાનૂની આધાર વિનાના હતા.